હેલો એવરીવન, કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. હું છું કમલેશ kanodia. આજે ફરીથી તમારી જોડે સરસ મજાનો વીડિયો લઈને આવ્યો છું. જો વિડીયોમાં નવા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી કરીને આવા અવનવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. તો જણાવો કે ઇઝરાયલ ગવર્મેન્ટ દ્વારા અર્જન્ટ વેકેન્સી બહાર પાડવામાં આવી છે, એ પણ ખાલી બે જગ્યાઓ ઉપર જ. આની પહેલાં પણ ઘણી બધી જગ્યાઓના મેં વીડિયો બનાવેલા છે, જો તમે નથી જોયા તો એ પણ જોઈ લેજો. ચલો, ઓકે, તો હું જણાવું છું કે કઈ જગ્યા ઉપર વેકેન્સી છે. પહેલા નંબર પર આવે છે P V C P P pipe machine operator, જેનો પગાર છે બે લાખ રૂપિયા. બીજા નંબર પર આવે છે ફોર્કલિફ્ટ ઓપરેટર, જેનો પગાર છે એક લાખ સાહીઠ હજાર રૂપિયા. જો તમે આ બંને કામના જાણકાર છો, અનુભવ છે, તો તારીખ બે બાર બે હજાર ચોવીસના રોજ ફાઇનલ ક્લાયન્ટ ઇન્ટરવ્યૂ બરોડા ખાતે રાખવામાં આવ્યું છે, તો પહોંચી જજો, આ તક ભૂલશો નહીં. અહીંયા આવું છે તો તમારી ઉંમર પચીસથી ચુમ્માલીસ વર્ષની હોવી જોઈએ. બેઝિક ઇંગ્લિશ આવડવી ફરજિયાત છે. અહીંનો આવવાનો ખર્ચા વિશે વાત કરું તો દસ લાખની અંદર જ આ ખર્ચો છે. જો તમારી જોડે પૈસા નથી અને તમારે જવું છે તો તમને ફાઇનાન્શિયલ સપોર્ટ પણ મળી રહેશે. કામનો સમય છે આઠથી દસ કલાક. રહેવાનું કંપની પર છે, જમવાનું તમારા પોતાના ખર્ચે છે. હવે ડોક્યુમેન્ટ વિશે વાત કરીએ આપણે તો ડોક્યુમેન્ટમાં પહેલા નંબર ઉપર આવે છે પાસપોર્ટ, બીજા નંબર પર આવે છે પીસીસી એટલે કે પોલીસ ક્લિયરન્સ સર્ટિફિકેટ, જો તમે અરજી કરેલી હશે તો પણ ચાલશે. ત્રીજા નંબર ઉપર આવે છે અનુભવના પ્રમાણપત્રો, એટલે કે તમે આ બંને કામમાંથી તમે જે પણ આવડે છે એના પ્રમાણપત્રો તમારી જોડે હોવા એ ખૂબ જ જરૂરી છે. ચોથા નંબર પર આવે છે તમે જ્યાં સુધી પણ ભણેલા છો તો એ ભણેલાનું રિઝલ્ટ મૂકવું એ ફરજિયાત છે, તમારા ભણતરનું રિઝલ્ટ મૂકવું એ ફરજિયાત છે. પાંચમા નંબર પર આવે છે લિવિંગ સર્ટિફિકેટ. છઠ્ઠા નંબર પર આવે છે આધાર કાર્ડ. સાતમા નંબર ઉપર આવે છે લાઇટ બેકગ્રાઉન્ડવાળા પાસપોર્ટ સાઇઝના દસ ફોટા. તો પ્લીઝ આવી તકો જે આપણે ઇઝરાયલ ગવર્મેન્ટ દ્વારા આપવામાં આવી છે તો એને ભૂલવી ના જોઈએ. આવી તકો કોઈ પણ કન્ટ્રી દ્વારા આપવામાં આવી નથી અને જો એ આપવામાં આવી છે તો આટલા ઓછા ખર્ચે જવા મળતું નથી. રહેવાનું કંપની તરફથી છે, જમવાનું પોતાના ખર્ચે છે, શેરિંગમાં છે, બહુ જ મજા આવશે. ઇઝરાયલ કન્ટ્રી એક સરસ મજાની કન્ટ્રી છે કે જ્યાં તમારું કોઈ શોષણ નથી થતું. તમે જેટલું કામ કરો છો એ પ્રમાણે તમને પગાર મળશે. જો તમારા કામના સમય કરતાં તમે વધારે કામ કરો છો, એટલે કે ઓવર ટાઈમ કરો છો, તો તમને એમ એનો પણ એક્સ્ટ્રા પગાર મળશે. સો પ્લીઝ આ તકો ભૂલવી ના જોઈએ. હું તો દરેક ગુજરાતીઓને, મારા વીડિયો કોઈ પણ વ્યક્તિ જોતા હોય તો તમે નહીં તો તમારા સગા સંબંધી મિત્રો કોઈ પણને આવવાની ઈચ્છા છે તો પ્લીઝ એ લોકોને શેર કરજો. અને આ વીડિયો મારો જેટલાને પણ મદદરૂપ થાય છે તો એ મારા માટે તો ખૂબ જ ગર્વની વાત છે કે હું કોકના કામે આવ્યો, કેમ કે આવી માહિતી મેં મારી લાઈફમાં ક્યાંય સાંભળી નહોતી, કોઈના વિડીયો એવા જોયા નહોતા. મારા સિવાય ઘણા લોકો વિડીયો બનાવતા હશે કે નહીં બનાવતા હોય એ મને નથી ખબર, હું કોઈની અવગણના નથી કરતો, પણ મને આવી બધી માહિતી આપવી એ ખૂબ જ ગમે છે. મને કોઈ પણ કંપની દ્વારા કે કોઈનું હું આ રીતે વિડીયો બનાવું છું તેના દ્વારા મને કોઈ પણ પૈસા મળતા નથી કે હું પૈસા લેવાનો પણ નથી. મને બસ એટલું જ મજા આવે છે કે મારા વિડીયો જોઈને જે પણ લોકો ઇઝરાયલમાં આવશે તો એ લોકોના આશીર્વાદ મને મળશે. Thank you very much. બીજું કે ઘણા લોકોને આ બધા વિડીયો હું બનાવું છું એ નથી ગમતા, ઘણા લોકો જે છે તો નથી ગમતા, તો પ્લીઝ એ લોકો વિડીયો ના જોતા. નથી ગમતા એવા લોકો ખબર હશે કોણ કોને નથી ગમતા મારા વિડીયો. ઈચ્છો કે નો પ્રોબ્લેમ, મને કોઈ વાંધો નથી. બસ આવો જ તમારો પ્રેમ આપતા રહેજો. Thank you very much. મળીશું ફરી નવા વિડીયોમાં.